રામ રામ.
રામ રામ માળી.
મારા એક Vaghela vansh ni Meldi ના રામ છે.
રામ માળી રામ.
સારું કરશે તમારો કુળનો દીવો અને તમારી ઘરની માતા, એવી સલાહ આલું છું અને સલાહ આલીશ, સલાહ લેજો. અને મારા માટે નહીં તો તમારા કુળના દીવા માટે તો લેજો દીકરા.
હા માળી.
અને મારા માટે લઈને શું કરશો સલાહ? તો હું સલાહ આલું છું, મારા માટે કોઈ દિવસ મેં તમને સલાહ આલી નહીં. મેં સલાહ આલી છે તમારા કુળના દીવા માટે, તમારી ઘરની માતા માટે જ મેં સલાહ આલી છે. ક્યારેય મારા પાસે તમે આવી બેહો અને મને મોટી કરો આવી કોઈ દિવસ સલાહ આલી નથી ને આલવાની પણ નથી. જગ જાહેર કહું છું કે તમારી કુળની માતાને જ મોટી કરવી છે ને તમારી કુળની માતા જ મોટી થાય એવો જ પ્રવચન, એવી સલાહ આલું છું દીકરા.
સત્ય માળી. હા માળી.
અને આ જે સલાહ આલવા જઈ રહી છું, જે કહેવા જઈ રહી છું, આ જે ભુવા ધોણતા હોય છે ને એમના માટે જ એક વાત કરું છું કે ભુવા ધોણતા હોય છે એમાં પણ એ એ વાત કરીશ ને એ સલાહ લઈશ.
હા માળી.
એનું કારણ કે ઘરના ભુવા ધોણતા હોય છે, કોઈ ભુવા કરેલા હોય તો એમને ચાંદલા આલેલા હોય, પિયાલા આલેલા હોય, કોઈ એમને એમ ધૂણતા હોય. પણ આ વાત જે પ્રવચન કરીશ ને, જે શીખાડીશ ને, એ બધા માટે લાગુ પડશે, બધા માટે અવશ્ય અવશ્ય જોજો ને સમજજો તો ખબર પડશે દીકરાઓ કે આ પ્રશ્ન હોય છે એમ.
હા માળી.
જે ભુવા ધોણતા હોય છે ને તો ચેવું ચેવી ચેવી વાતો લોકો વાત ઘરના ભુવા ધોણતા હોય એટલે શું કહેવાય, ઘરની જ વસ્તી પેલી ના માને.
હા માળી. સત્ય માળી.
શું ઘરના ભુવા ધોણતા હોય એટલે ઘરની વસ્તી ના માને, બહારનો ભુવા આવે તો પાછું સારું લાગે એમ કે બહારનો ભુવા આવે તો એને કે જબર માતા છે, જબરું બોલે છે, પણ તમારી ઘરની માતા બોલે એ શું ખોટું બોલે છે? એ નહીં સાચું બોલતી, પણ એ એ સાચું જ બોલે છે, પણ કોઈને વિશ્વાસ નથી.
સાચું માળી.
શું કે છે? આ તો કીધેલી વાત કરે છે, આ તો પેલી સાંભળેલી વાત કરે છે. આજે નાના નાના છોકરા હોય ને ભુવા કરે એટલે પછી એને માને જ નહીં.
હા માળી.
શું થાય કે આ તો અચાનક કોક કરેલી વાત છે એ કરે છે, એટલે એવી રીતનું માને નહીં. એટલે તમારી માતા સાબિત થતી હોય ને તોય ના થાય, થાય ન થાય, ક્યારે ના થાય.
ના.
તમારી માતા સાબિત થતી હોય ને તો પણ ન થાય. એટલે આ જ સલાહ આલું છું ને આ જ સમજ આલું છું કે જે તમારી દેવ કોઈ પણ ધૂણતા હોય ને એને અપનાવી લેજો, ક્યારે એને તસ્કાર નહીં કરતા દીકરા, એને અપનાવી લેજો.
સાચું. હા માળી.
અને એ તમારી માં છે તો તમારું સારું જ કરવા આવીએ છે ને કઈ ખોટું જ કરવા આવી નહીં હોય. તો આ લોકનું કઈ ખમજ પડતી જ નહીં.
સાચું માળી.
અને શું કહે છે, આ તો મારી માતા નહીં. અને પાછું બીજા ઘણા બધા ભુવા ભેગા કરશે ને ડાકલા નાકલા ને બધું બગાડી ભેગા કરશે અને પછી શું વળી તું અમારી માં છે, ક્યાંથી આવી છે, ફલાણી છે, કોણ છે, ઓલી ને પેલી કરશે, કરે કે ન કરે દીકરા.
કરે માળી.
એટલે શું માતા બોલતી હોય ને તોય ના બોલે, આ ભુવાને સમજણ આલું છું કે કોકના ઘરે જઈને મોટા ના થતો. હા, મોટા ઘણી જગ્યાએ એવા ભુવા હોય છે, કોઈ કોઈ દેવ ધૂણવા આવી છે ને એટલે જબરા, એ જબરા થશે, એ એ જબરા થશે.
સાચું માળી.
એ માતા ચાથી આવી છે, લાવજે આમ, લાવજે અઢી, લાવજે ઓલું કરજે, લાવજે દોઢ, લેજે આ ધીજ મેલું. એને પ્રેમથી પગે લાગો, વધાવો અને એને કહો તું અમારી માં છે, કે હા કાંઈ પારકું નહીં લેવું, પણ એક આટલું કામ છે તું કરી આવે ને તો અમને ખબર પડે કે તું અમારી માં છે.
હા માળી.
આવી રીતની એના ઉપર ધીજ મેલાય. એવી રીતની આવતી હોય ને માતાને આવી રીતના રાડું પાડી પાડી પૂછે કોણ છે તું, શું છે, આવું કઈ કઈને આવતી માતાએ બોલતી બંધ થઈ જાય.
સાચું માળી.
પછી શું કે અમારે તો માતા છોકરાને આવતી હતી પણ બંધ થઈ ગઈ. પણ અલા મૂર્ખાઓ, તમે બધા એવા જ છો, માતા તમારી જ હતી, ઘરની જાગ્રત થઈ હતી અને તમે તેને બોલવા નહીં દેતા. અને બીજું પછી કેવું હોય, બીજું ખાર હોય, ઓલો કે ઓલો ભૂવો થશે ને પેલો કે પેલો ભૂવો થશે, એટલે એમાં ને એમાં તમારી સાચી દેવ તમારા કોઈ પણ દીકરાને કાંઠે આવતી હોય ને તો એ ખોટી પડે પડે ને પડે.
સાચું માળી.
હા, આવી રીતનું થાય છે. એટલે આવી રીતનું કોઈ ન કરવું. આમાં કોઈ ભૂવા કરવાના હોય તો કોઈની લાગવગ કે કોઈનું કાંઈ ચાલતું નહીં, એ તો તમારી કડદી માતાના જ હાથમાં હોય બધું, છે એને ભૂવા કરવાનું શું કરવું, એના સિવાય ચાય કશું થતું નહીં. એટલે આ શીખ આલું છું, આવી સમજ આલું છું એમ, એવું કંઈ કઈ જગ્યાએ થતું નહીં, સમજે?
સત્ય માળી.
કઈ થતું હોય તો લાગવગથી પાંચ પચીસ રૂપિયા આલીને ઓલા નોકરી લેતા હોય, નોકરી લેવા માટે પાંચ પચીસ આપીને કેવી નોકરી લઈ લેશે? હે ભાઈ, નોકરી એ નહીં લાગી જતા કે ભાઈ આમ કરવું પડશે ને ઓલું કરવું પડશે ને પૈસા ખવડાવો એટલે બધું થાય.
સત્ય માળી.
કે આની અંદર કોઈ દિવસ રૂપિયો ચાલતો નથી. એટલે વિચારી લેવું, હા, કે આમ થશે.
સાચું માળી.
એ તમારા કુળના દીવાના હાથમાં જ છે. એ ભુવા થવા માતાજી એને આવવા, અને માતાજી આવે તો અત્યારે તો હાલ વાત ના કરી, કોઈ માનવા તૈયાર ના થાય. મોટા મોટા એ ભુવા જ ખુદ જે માતા આવતી હોય અને ખોટી પાડતા હોય છે. પણ ઓલી નવો નવો દીકરો હોય ને માતા સરે આવેલી એક તો એ ક્રોધમાં હોય, ઘણા વર્ષથી રખડતી હોય, ઘણા વર્ષથી રખડતી હોય, માંડ માંડ એને તમારા ઉપર આ લાઈન મારા દીકરા ભુવા કર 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 કરે, લાઈન આજ તો હું જઈને વાત કરું અને હું જાહેર થઉં.
હા માળી.
આવી તમારી માતાની માગણી હોય, જાહેર થાય અને ઉપરથી તમે આમ કરો, આ ધીજ લાય, ઓલું કર, પેલું કર. કોઈ દિવસ ધીજ પ્રતીક એ લેવાની જરૂર નહીં, પણ તું અમારી માં છે, હા તો અમે ધીજ મેલાશે ને, જે ધીજ ધીજ એટલે આ કહી દે નહીં, એ કામ અમારું થતું નથી.
હા માળી.
કોઈને શેર માટેની ખોટ હોય, ગમે તે રીતને કોઈને દવાખાનું હોય, ગમે તે રીતનો ગમે તેને ગમે તે પ્રોબ્લેમ હોય, કે કોઈના લગ્ન ન થતા હોય, ગમે તે પ્રોબ્લેમ હોય કે ના હોય ઘરની અંદર અશક્ય, તો એવી એક ધીજ મુકાય.
હા માળી. સત્ય માળી. હોય માળી.
એના એના માટે એવી એક ધીજ મુકાય કે માડી તું આ કામ છે ને આ કરીને આવે ને તો તને અમે બેહાડશું અને તું અમારી માં છે એવું અમે માની લઈશું, એવા હાથ જોડવા જોઈએ એની કન તમારે.
સત્ય માળી.
આવી રીતનું કરાય તમારે દેવને. ઓલું લાવ પેલું લાવ કુદડો આવતી હોય ને તોય પછી જતી રહે, બોલે જ નહીં. પછી નહીં કહેતા કે આ માતા જતી રહે બોલતી નહીં. એટલે આ આવી રીતે તમારી ના સમજ છે ને દીકરા, એટલે આ થાય છે. આ જે ભુવા જે ભુવાપણી કરતા હોય ને એમના માટે ખાસ કે કોઈ કોઈની જગ્યાએ ભુવાજી હોય ને ભુવાપણી કરવા ગયા હોય તમે, તો કોઈની જગ્યાએ કોઈ દીકરો ગમે ધોણતો હોય ને એટલે એની માતા હોય ને ઘરની તો ઓળખવી, ઓળખવાની તું ક્યાંથી આવી છે, શું છે.
હા માળી. સત્ય માળી.
આવી કોઈ દિવસ વાત કરીને એને દબાવતા નહીં. આ દબા બોલતી હશે ને તોય નહીં બોલે. આવું કામ ન કરું કોઈ દિવસ, આવું જગજાહેર કહું છું.
સત્ય માળી.
હા, તમે એવા મોટા ના થાવ ત્યાં જઈને. એ એમની માં છે, ઘણા વર્ષથી રખડે છે, નથી બોલતી, બોલશે. એ એ એમની વસ્તી સ્વીકારે, માને, એમને પ્રેમ આપે તો બોલે કે ના બોલે? ભાઈ બોલે, બધું બોલે, પણ તમે એવી રીતનું કરો એટલે ક્યાં બોલે.
બોલે માળી.
એટલે એવું કોઈ દિવસ કોઈ દિવસ ન કરવો દીકરા.
હા માળી.
ભલે રામ રામ,
રામ રામ માળી.
ભલે રામ રામ. એ આવી સલાહ આલું છું, શીખ આલું છું, મારા માટે નહીં પણ તમારી ઘરની માતા જાગૃત થાય એના માટે આપું છું કે તમારી દેવ ખોટી ના પડે અને તમારે કોઈ ભુવા જોડે જઈને પગ ન પકડવા પડે કે માં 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 આવું કરો છો ને મૂકી દો.
સત્ય માળી.
આવું કોઈ કરવાની જરૂર નહીં. તમારી માને અપનાવી લો. તમારી માં જાગૃત થઈ હોય ને તો એને અપનાવી લેજો.
હા માળી.
રામ આવું કહું છું.
રામ માળી રામ.
એટલે કોઈ જગ્યાએ જઈ મોટા કોઈ ભુવાને કે મને મોટી કરવાની જરૂર નહીં. અત્યારે જો નકર હું એમ કહીશ કે ઓલા ભુવા જોડે જઈને મોટી ના કરતા એ માતાને અને એ ભુવાને મોટો ના કરતા લોકો શું કહે, જો એને મોટું થવું છે. ના, પેલી મારે જ વાત કરું છું કે મારા માતાને કે મારા દીકરાને મોટો નથી કરવો, કે મારે મોટું નથી થવું.
સાચું. સત્ય માળી.
મારે તો તમારી કળની માતાને ને તમારી ઘરની દેવને મોટા કરવા છે. એટલે એના સાનિધ્ય તમારો મારા જોડે આવવાની જરૂર નહીં, એની કને રહેશો તો. પણ કાંઈ સમજ જ નથી ને શીખ જ નહીં કેવી રીતનું શું કરવું ને કેવી રીતનું. અને મારા વીડિયા જે ઘર બેઠા પૂરા જોવે છે ને એ બનતા સુધી ઘણી જગ્યાએ ભુવા જોડે જતા બંધ થઈ ગયા છે.
હા માળી.
કોઈ ભુવા જોડે જતા નથી કરે.
સત્ય માળી.
અને એ તો મારા વીડિયા જોઈ જોઈ અને જાતે જ સમજીને એમના કુળના દીવાને રાજી કરી કરી અને ઘરનું કુળનો દીવો સળવો હોય ને તો સળવો કરવા માટે એને અડવો હોય ને સળવો કરવા માટે ઘણા પ્રયત્ન કરે છે. જે મારા વીડિયા જોઈ જોઈ અને સલાહ લઈ લઈ અને કુળના દીવાને સળવો કરે છે અને એના આશીર્વાદ લે છે કે જો Vaghela vansh ni Meldi બોલે છે, સચોટ બોલે છે, સાચું બોલે છે કે કુળના દીવા સિવાય કાંઈ જવાની જરૂર નહીં, ખારું કરશે ને તો કુળનો દીવો જ કરશે.
સત્ય માળી.
એટલે જ તો લોકો જોઈને ઘણા શીખ લે છે, ઘણા સમજ લે છે ને ઘણા એવા વ્યક્તિ છે જે મારા જોડે વાત કરવા માટે કુળનો દીવો કોણ છે માં, કુળનો દીવો બતાય, આવી વાત કરે છે લોકો.
સત્ય માળી.
કુળનો દીવો બતાય માં, કુળનો દીવો અમારો કોણ છે, આવી વાતો કરે છે લોકો. માં અમારો ઘણા નંબર લખાવે છે, પણ આ જેને હું જેને મારી જોડે વાત કરવી હોય ને તો ડાયરેક્ટ વાત નહીં થાય, જલ્દી નંબર નહીં આવે, વેટ કરવો પડશે. અને બીજું કે નંબર લખાવો ને અને પૂછવું હોય ને તો તમારા કુળના દીવાને ચાહતા હોય ને, તમારા કુળના દીવાને પ્રેમ કરતા હોય ને, તમારો કુળનો દીવો સાચો ગોતવો હોય ને, તમારો કુળનો દીવો સાચો ભલે તમને તમારી જોડે જ છે, મળેલો છે, પણ તોય તમારા કુળના દીવાને પ્રેમ કરવો હોય ને, તમારો કુળનો દીવો કેમ કરવો હોય ને તો જ મારા પાસે આવજો.
હા માળી.
હું કોઈ એમ નથી કરવું, તમારી ઘરની માતા કેમ કરવાનું છે, તો જ દુઃખના દાડા મટશે ને કે નહીં મટે.
સત્ય માળી.
હું મોટી નથી, તમારા ઘરે બેઠી તમારી કળની માતા મોટી છે. આવું હું Vaghela vansh ni Meldi કહું છું દીકરા.
સત્ય માળી.
ભલે રામ રામ.
રામ રામ માળી.